મિત્રો, Satyamevjayate Live News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ખાતે રેકોર્ડ બ્રેક ઇનામ અને જુસ્સાથી ભરેલ બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ બેડમિન્ટન ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજાઈ હતી. ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના સહયોગથી Black and One Sports Foundation દ્વારા આયોજિત બ્લેક એન્ડ વન કપ બે હજાર પચીસ Premier Open Team Badminton Championship સત્તર અને અઢાર મે બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જે સફળતાપૂર્વક સંપન્ન થઈ. ટુર્નામેન્ટમાં સોળ ટીમોએ ભાગ લીધો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ. આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. ફાઇનલ મેચમાં મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર કે એલ એન રાવ, ડીજીપી પ્રિઝન વિભાગ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું આયોજન જીતેન્દ્ર યાદવ, managing director, Black and One Badminton એકેડેમીએ તેમનું કા- કર્યું હતું. અને ફાઇનલ મેચના સ્કોરબોર્ડની વાત કરીએ તો પ્રથમ મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી, તે- જેનો સ્કોર ત્રીસથી ઓગણત્રીસ રહ્યો અને બીજી મેચ મુંબઈ રાઇઝર્સ જીતી, જેનો સ્કોર ત્રીસ સોળ રહ્યો. ત્રીજી મેચ અમદાવાદ રોકસ્ટારે જીતી, જેનો સ્કોર ત્રીસ ઓગણીસ રહ્યો અને આમ ટોટલ સ્કોર અમદાવાદ રોકસ્ટારનો છોતેર અને મુંબઈ રાઇઝર્સનો ઇઠ્યોતેર રહ્યો અને મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. આ પ્રતિષ્ઠિત ટુર્નામેન્ટમાં રાજ્યભરના પંચોતેરથી વધુ, પંચ્યાસીથી વધુ અને પંચાણુંથી વધુ એજ કેટેગરીની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ટુર્નામેન્ટ અત્યંત સ્પર્ધાત્મક વાતાવરણમાં ખેલાડીઓને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું અને ખેલ મહત્તાનો ઉત્સવ બની ગયો. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે દેવાંગ શાહ, Satyamevjayate Live News, અમદાવાદ.
મારું નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ બ્લેક એન્ડ વન સ્પોર્ટ્સ ફાઉન્ડેશનનું મેનેજિંગ ડાયરેક્ટર છું. તે સિવાય હું ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છું. હાલમાં મારી પોસ્ટિંગ સાબરમતી જેલ ખાતે છે. આ ટુર્નામેન્ટ છે જેમાં એક એજ ક્રાઇટેરિયા રાખીને, જેમાં ખાસ મહત્ત્વ વેટરન્સ પ્લેયર છે, જેની એજ પાંત્રીસ કરતાં વધારે છે, એમાં ખાસ કરીને જે પચાસ વર્ષથી ઉપરના પ્લેયર છે એને પ્રમોટ કરવા માટે અને આ ઉંમરે પણ તમારી ફિટનેસ જાળવી રાખવા માટે આ પ્રકારની ટુર્નામેન્ટ યોજવામાં આવી છે. આ ટુર્નામેન્ટ જે છે એ અમદાવાદમાં આવી પહેલાં પહેલી ટુર્નામેન્ટ છે કે જે આ પ્રકારની આ ટુર્નામેન્ટ યોજાઈ છે અહીંયા, જેમાં અમે લોકો ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે કોર્ડિનેટ કરીને દરેક જગ્યાથી ટીમોને અ, અહીંયા બોલાવવામાં આવી છે, જેમાં સોળ ટીમોએ ભાગ લીધો છે. જેમાં ખાસ કરીને અ, મુંબઈથી ટીમ અહીંયા આવી છે, અ, રાજકોટથી ટીમ આવી છે, baroda થી, સુરતથી, તમામ જગ્યાથી અહીંયા ટીમ રમવા માટે આવી છે, જેમાં પાંત્રીસ વર્ષથી લઈને અને પંચાવન સાઠ વર્ષ સુધીના પ્લેયરો છે. હાલમાં અમારી પાસે અહીંયા રમવામાં સૌથી વધારે સિક્સટી ટુ ઇયર્સના પ્લેયર છે, જેને તમે રમતા અહીંયા જોઈ શકો છો.
ખાસ કરીને શું ક્રાઇટેરિયા હોય છે?
કઈ રીતે સિલેક્શન કરવામાં આવે છે અને શું પ્રાઇઝ મળી?
આમાં ત્રણ ટીમ બનાવવાની લાવવા અ, એક એક અ, જે ટીમ હોય છે એમાં ત્રણ પેર બનાવવાની છે. એક પેરની મિનિમમ એજનો ક્રાઇટેરિયા છે સેવન્ટી ફાઇવ પ્લસ, બીજી પેરનો છે એટી ફાઇવ પ્લસ અને ત્રીજી પેરનો છે નાઇન્ટી ફાઇવ પ્લસ. એટલે ટોટલ મળીને બે પ્લેયરની એજ મિનિમમ આટલી થવી જોઈએ, એ આમાં પાર્ટિસિપેટ કરી શકે છે. અને એ જ પ્રમાણે સામેની ટીમના પણ પ્લેયરો આમાં રમે છે. આ ત્રણ મેચીસ થાય છે, એમાં ત્રીસ ત્રીસ પોઈન્ટની મેચીસ હોય છે અને એમાં જે ટોટલ સૌથી વધારે પોઈન્ટ ગેઇન કરે એ લોકોને વિજેતા જાહેર કરવામાં આવે છે. આ જે ટુર્નામેન્ટ છે આમાં જે પ્રથમ ઇનામ છે એ એક લાખ અગિયાર હજાર રાખવામાં આવ્યું છે, જેમાં બીજા અ, જે રનર્સઅપ ટીમ છે એના માટે એકાવન હજાર અને જે થર્ડ પ્લેસ છે એના માટે પચીસ હજારનું રોકડ ઇનામ છે. અને આ પ્રકારનું જે ઇનામ છે, આ બેડમિન્ટનના અંદર આ પહેલું એવું ટુર્નામેન્ટ છે જેમાં આ પ્રકારની પ્રાઇઝ મની અહીંયા આપવામાં આવી રહી છે.
સર, અગાઉ કોઈ આ ટુર્નામેન્ટ રાખવામાં આવેલી છે કે આવનાર સમયમાં કોઈ એવી અ, વ્યવસ્થા કરવામાં આવે?
આવનાર સમયમાં અમે લોકો નાના છોકરાઓ માટે અહીંયા પહેલાં પણ ટુર્નામેન્ટો થઈ છે, પણ હવે અમે લોકો અહીંયા એક પ્રોફેશનલ લેવલની બહુ મોટી ટુર્નામેન્ટ અમે લોકો ડિસેમ્બર નવેમ્બર ડિસેમ્બરમાં પ્લાન કરી રહ્યા છે, જેમાં પ્રાઇઝ મની લગભગ દસથી અગિયાર લાખ રૂપિયા થશે. અને દરેક આપણા ગુજરાત સ્ટેટના જેટલા નાના છોકરાઓ છે એ લોકોને અહીંયા રમવા માટે જે પ્રકારે જે આઈપીએલ હોય છે એ પ્રકારે અમદાવાદની એક બેડમિન્ટન લીગ અમે લોકો અહીંયા કરીશું, એવું પ્લાન અત્યારે અમે કરી રહ્યા છીએ.